ગુજરાત હાઈકોર્ટે આજે પોલીસ અધિકારીઓનો બરાબર ઉધડો લીધો હતો. ઉધડો લેતા એવું કહ્યું હતું કે શું આવું થશે તો તમે તપાસ અમેરિકા મોકલશો કે કેજીબીને બોલાવશો? સાથે જ પોલીસે અધિકારીઓને ફટકાર્યા હતા અને શાબ્દિક ટીકા ટિપ્પણીઓ પણ કરી હતી. જસ્ટિસ સમીર દવેની કોર્ટમાં આજે જૂનાગઢના Brijesh Lavadiya ના મૃત્યુ કેસના મામલે સુનાવણી ચાલી રહી હતી. દરમિયાન જસ્ટિસ સમીર દવે એવા શબ્દોમાં ગુજરાત પોલીસના અધિકારીઓની ઝાટકણી કાઢી, જે શબ્દોને તમે સાંભળશો તો તમને લાગશે કે ખરેખર પોલીસના અધિકારીઓ જો કામ ન કરે અને ગુજરાત high court આ શબ્દોમાં તેમને ફટકાર લગાવે તો જ આ સુધરે તેવી પ્રજાતિ છે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં પોલીસ કોન્સ્ટેબલ Brijesh Lavadiya નામના એક વ્યક્તિનું જૂનાગઢમાં મોત થાય છે. મોત શંકાસ્પદ છે. આ મામલે પોલીસ ફરિયાદ પણ થાય છે, પરંતુ ગુનો દાખલ નથી થતો. આખરે પરિવાર ન્યાય માટે Gujarat High court સુધી પહોંચે છે. ગુજરાત હાઈકોર્ટના શરણે આવેલા પરિવારને ન્યાય મળે એ માટે Gujarat High court બાર ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ ગુનો નોંધવાની વાત કરે છે અને આદેશ આપતા કહે છે કે આ મામલાની તપાસ પોરબંદરના ડીવાયએસપી નીલમ ગોસ્વામીને સોંપવામાં આવે. પોરબંદરના ડીવાયએસપી નીલમ ગોસ્વામી તપાસ કરી જ રહ્યા હતા અને દૂધનું દૂધ અને પાણીનું પાણું પાણી કરવા જઈ રહ્યા હતા તેવું અમારા સૂત્રો કહેતા હતા. દરમિયાન તેમની બદલી થાય છે. નીલમ ગોસ્વામીને અમદાવાદ ગ્રામ્યમાં બદલી કરી દેવામાં આવે છે. ત્યારબાદ આ તપાસ જૂનાગઢના ડીવાયએસપી હિતેશ ધાંધલિયાને સોંપી દેવામાં આવે છે. આ મામલો ફરીથી હાઈકોર્ટમાં ગયો અને હાઈકોર્ટે અગાઉની સુનાવણીમાં પણ જૂનાગઢના રેન્જ ડીઆઈજી અને જૂનાગઢ એસપીને ખખડાવતા કહ્યું હતું કે આ કોર્ટના આદેશ બાદ તમે કઈ રીતે નિર્ણય કર્યો કે આ તપાસ કોણ કરશે? જ્યારે કોર્ટે તમને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું આ તપાસ પોરબંદર ડીવાયએસપી કરશે, તો શા માટે તમે આવું ન કર્યું અને જૂનાગઢના ડીવાયએસપી હિતેશ ધાંધલિયાને તપાસ સોંપી દીધી? ત્યારે પણ કોર્ટે તપાસમાં આશંકાઓ વ્યક્ત કરી હતી. ફરીથી આજે જસ્ટિસ સમીર દવેની કોર્ટમાં આ મામલે સુનાવણી ચાલી રહી હતી. જસ્ટિસ સમીર દવે દ્વારા જે મહત્વની વાત કરવામાં આવી એ સાંભળીએ તો તમને હું વાત કરું, બાર ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ જસ્ટિસ સમીર દવેએ કહ્યું કે એફઆઈઆર કઈ રીતે નોંધવામાં આવી હતી તમને ખબર છે? બાદમાં આજે આ સાત મહિના વીતી ગયા છે, તમે શું કર્યું? પંદર સપ્ટેમ્બરના રોજ તમે તપાસ ડીવાયએસપીને ટ્રાન્સફર કરી દો છો, જ્યારે અમે આદેશ કર્યો છે કે આ તપાસ પોરબંદર ડીવાયએસપી કરશે. પોલીસ પક્ષે બચાવ રજૂ કરવામાં આવ્યો કે એમના બેચમેટ હતા પોરબંદર ડીવાયએસપી, જેમની બદલી થઈ ગઈ નિલેશ ગોસ્વામીની અને બાદમાં તેઓ આવ્યા, માટે અમે તેમને તપાસ ના આવી ગઈ. વખતે સુનાવણીમાં પણ કોર્ટે કહ્યું હતું કે બેચમેટ હોય તો એનો મતલબ શું, તપાસ ન થઈ શકે? કોર્ટે ઝાટકણી કાઢતા કહ્યું કે ડીવાયએસપી જો એક બેચમાં સો પાસ થશે અને આવી સ્થિતિ આવશે તો શું તમે તપાસ અમેરિકા આપશો કે તમે તપાસ કેજીબીને આપશો?
કોર્ટની આ ટકોર ઘણી ગંભીર છે. પોલીસ ખાતાએ હવે સમજવું જોઈએ, ન્યાયતંત્ર તમને આ ભાષામાં ટકોર કરવા લાગ્યું છે. કોર્ટે સ્ટેજ પૂછ્યું કે ઇન્વેસ્ટિગેશનનું સ્ટેજ શું છે, ત્યારે આજ દિન સુધી તમે શું કર્યું છે? આવું જ્યારે જસ્ટિસ સમીર દવે પૂછે છે ત્યારે બચાવ પક્ષે વકીલ જવાબ આપે છે કે અમે લાય ડિટેક્શન ટેસ્ટ કરાવી રહ્યા હતા, આમાં મોડું થયું. અને જસ્ટિસ સમીર દવે જાણે બગડ્યા હોય એ પ્રકારે કહ્યું કે તમે તમારા ડીઆઈજીની નીચે આવતા તમામ જિલ્લાના એક વર્ષની અંદર કેટલી એફઆઈઆરો નોંધાઈ છે અને કેટલા એફઆઈઆર નોંધાયા બાદ તમે લાય ડિટેક્શન ટેસ્ટ કર્યા, શું તમે પોલીસને બચાવવા માટે મથી રહ્યા છો? કારણ કે આરોપી પોલીસ છે. કોર્ટે એવું પણ કહ્યું કે તમે શરમ કરો કે તમે એફઆઈઆરની અંદર આરોપીઓને સાહેબ લખો છો. આરોપીઓને જાણે બચાવવા માટે પોલીસ તપાસમાં ડિલે કરી રહ્યું હોય એ પ્રકારે કોર્ટે શંકા વ્યક્ત કરતા એવું પણ કહ્યું કે તમે હવે એફિડેવિટ ઉપર જવાબ આપો, તમારા ડીઆઈજીને કહો કે એક વર્ષમાં એફઆઈઆર કેટલી નોંધાય અને કેટલામાં લાઈ ડિટેક્શન કર્યા. તમે તો પકડી અને સીધા આરોપીને અંદર ઘુસાડી દેતા હોવ છો અને આમાં તમે લાઈ ડિટેક્શન ટેસ્ટની વાત કરો છો. જસ્ટિસ સમીર દવે આગળ એવું પણ કહ્યું કે તમારી સર્વિસ બુક બગડશે એટલું તમે યાદ રાખજો. આરોપી મહિલા ડીવાયએસપી છે, માટે તમે આવું કરો છો કે શું? તમે આરોપીએ જે પ્રકારનું વર્તન કર્યું છે તેના આક્ષેપ છે, પરંતુ જે મૃતક મોતને ભેટ્યો છે તેના શરીર પરના નિશાનના ફોટોગ્રાફ જોયા છે ખરા? આવું પણ કોર્ટે તેમને કહ્યું, કદાચ જો જમીર જાગે તો. જસ્ટિસ સમીર દવે એવું કહ્યું છે કે તમે એફિડેવિટ રજૂ કરો, ડીઆઈજીને હવે એફિડેવિટ રજૂ કરવું પડશે. સાથે જ તેમણે કહ્યું કે સીબીઆઈની પહેલાં આવી એમો હતી કે લાંબી પ્રક્રિયામાંથી પસાર થાય તપાસ, અને તમે શું કંઈ સીબીઆઈ છો કે આટલી તમે લાંબી પ્રક્રિયા કરી રહ્યા છો? આખરે જસ્ટિસ સમીર દવે પ્રોગ્રેસ રિપોર્ટ માંગ્યો કે તપાસનો પ્રોગ્રેસ રિપોર્ટ આપો. પ્રોગ્રેસ રિપોર્ટ આપવામાં આવ્યો અને બાદમાં કોર્ટે કહ્યું કે આ તપાસ શંકાસ્પદ રીતે ચાલી રહી છે, આ કોર્ટને આ પોલીસ અધિકારીઓથી સંતોષ નથી. સામાન્ય ઓફેન્સમાં તમે ધરપકડ કરી લો છો, આમાં એવું નથી થતું, માટે આ તપાસ શંકાના ઘેરામાં છે તેવું પણ કહી શકાય. હાલ હવે જોઈએ પોલીસના બચાવમાં આગામી તારીખે શું કરે છે. ફરીથી પોલીસને હાઈકોર્ટ સમક્ષ જવાનું છે. હાઈકોર્ટ આ મામલા પર નિગરાની રાખી રહી છે અને પોલીસને હવે જવાબ શું ભરવા એ મને લાગે છે કદાચ જડતા નથી. Gujarat High court આદેશ કરે છે આ પોલીસને કે તમે તપાસ પોરબંદર ડીવાયએસપીને આપો અને બાદમાં તપાસ આંચકી અને બીજે જતી રહે છે ટ્રાન્સફરના નામે. સૂત્રો કહે છે કે નીલમ ગોસ્વામી ડીવાયએસપી કે જેઓ તપાસ કરી રહ્યા હતા તે એકદમ નજીક હતા અને જો તેમને નજીક હતા ત્યારે બદલી ન દેવાઈ હોત તો આજે આરોપી ખુશ્બુ કાપડિયાની ધરપકડ પણ થઈ ગઈ હોત. મહત્વની વાત છે, આરોપી તરીકે Dysp Khushbu Kapadiya અને પીએસઆઈ ખાચરના નામ છે અને Brijesh Lavadiya મૃત્યુ કેસ મહિનાઓથી ચાલી રહ્યો છે, તેનો પરિવાર ન્યાય ઝંખી રહ્યો છે. Brijesh Lavadiya ન્યાય ઝંખી રહ્યા છે, પરંતુ હવે તેમને ન્યાય ક્યારે મળે તેની આશા એ પરિવાર રાહ જોવે છે. હાઈકોર્ટ પણ વારંવાર આ પોલીસને ફટકાર લગાવી રહી છે, પરંતુ હજુ સુધી કોઈ પરિણામ મળ્યું નથી. આગામી વખતે જે સુનાવણી થવાની છે એ સુનાવણીમાં હવે કોર્ટમાં પોલીસ શું રજૂ કરે છે તે જોવું રહ્યું, કોર્ટ કેવા આદેશ કરે છે એ પણ જોવું રહ્યું. પરંતુ બ્રિજેશ લાવડિયાના પરિવારજનો મહિનાઓથી ન્યાય માટે પોલીસની રાહ જોઈ રહ્યા છે, ન્યાયતંત્ર પણ તેનું મદદ કરી રહ્યું છે, પરંતુ હજુ સુધી ન્યાય નથી મળ્યો. આજ છે સત્ય, આજ છે વાસ્તવિકતા. આ જ પ્રકારની વાત અહેવાલો સાથે હું ફરી આવતો રહીશ. Navajivan News સાથે જોડાયેલા રહેજો. Navajivan News આપનો અવાજ છે, આપનો અવાજ બુલંદ બને એ માટે તમારા સમર્થનની પણ જરૂર છે. માટે અમારું સબસ્ક્રાઇબ બટન, અમારા ચેનલનું નોટિફિકેશન બેલનું બટન પ્રેસ કરી અને આ ચેનલ સાથે જોડાઈ જજો. નમસ્કાર.